સમુદ્ર મંથન કરો તો અંદર અમૃત પડ્યું છે, હું લઈને પ્રગટ થઈશ. પછી દેવ અને દાનવો મળી અને સમુદ્રને મથે છે. દેવ દાનવ સંવાદે મથ્યમાને મહોદધો ઉત્પન્નોસી તદા કુંભ વિધ્રતો વિષ્ણુના સ્વયં. એ સમુદ્ર મથ્યો છે અને એમાંથી ચૌદ રત્નો નીકળ્યા છે. શરૂઆતમાં વિષ નીકળ્યું છે, એ ભગવાન શિવજી પી ગયા. લક્ષ્મી કૌસ્તુભ પારિજાત કસુરા ધન્વંતરી ચંદ્રમા ગાવઃ કામ દુધા સુરેશ્વર ગજો રંભાદિ દેવાંગના. ત્યાર પછી ગાય નીકળ્યા કામધેનુ, અશ્વ નીકળ્યો, હાથી, ઐરાવત, વારુણી મદિરા નીકળી છે. કૌસ્તુભમણી, અપ્સરા, પારિજાત, લક્ષ્મીજી, શંખ, ચંદ્રમા અને અંતમાં ભગવાન ધન્વંતરી અમૃત લઈને પ્રગટ થયા છે. હવે અમૃત લઈને ભગવાન પ્રગટ થયા ધન્વંતરીના રૂપમાં, એટલે બધાએ પ્રયાસ પડતો મૂક્યો અને જેવો પ્રયાસ પડતો મૂક્યો એટલે રાક્ષસો પહેલા પહોંચી ગયા અને અમૃતનો જે કુંભ હતો એ લઈ લીધો. પરમાત્માને એમ થયું કે આ અમૃત પી જશે તો હમણાં અમર બની જશે. દિવ્ય લીલા પ્રભુએ કરી અને અમૃત પિતા અટકાવવા માટે પ્રભુએ મોહિની રૂપ ધારણ કર્યું. મોહિની એટલે કેવા મોહિની, ઓહો, જેના રૂપને જોઈને શંકર મોહિત થઈ ગયા, ઈ રૂપ. હા, એટલે તે બધા દાનવો બધા રાક્ષસો હતા ને, એ તો બધા આમ હાથમાં અમૃતનો ઘડો અને એ આમ ક્યાં રૂપ હે, શું રૂપ છે, ઓહો. ત્યાં આમ બે ત્રણ તો એમ પૂછવા માંડ્યા કે જરા પૂછો તો ખરો, કુંવારા છે કે પરણેલા? ભગવાને વિચાર કર્યો કે આ બરાબર અત્યારે ફસાણા છે, હા, સોગઠી દાવમાં આવી છે, આ પગડે તોડ થાય એમ છે. હા, એટલે ભગવાને કીધું હું તો કુંવારી છું. ત્યાં તો અડધા રાક્ષસો કૂદકા કૂદકા મારવા માંડ્યા. પણ જ્યારે ભગવાને એમ કીધું કે હું તમારા સાથે જ લગ્ન કરવાની છું, ત્યારે અડધા બેભાન. પણ એક કામ કરો, આ અમૃતનો કુંભ મને આપી દો, મારા હાથે તમને પાવ. આ લોકોએ કીધું કે જલ્દી આપી દો, હા, આટલી સુંદર સ્ત્રીના હાથે આપણને અમૃત પીવા મળે એ તો આપણું અને અમૃતનું બેયનું સૌભાગ્ય છે. આપી દીધું. ભગવાને ઈશારો કર્યો દેવતાઓને, લાઈન લગાવો.